દાહોદના માછણનાળા ડેમમાં પાણીની સતત આવકમાં વધારો. ઉપરવાસમાં વરસાદથી ડેમમાં પાણીની આવક વધી રહી છે. તો ડેમમાં પાણીની આવક વધતા કાંઠાના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ડેમ પાસે યુવાનો જોખમી રીતે સેલ્ફી લેતા પણ નજરે પડ્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો દાહોદના માછણનાળા ડેમના છે, જ્યાં એક તરફ ઉપરવાસમાંથી સતત પાણી છોડવામાં આવી રહ્યું છે, નદીઓ ઉફાન પર વહી રહી છે અને બીજી તરફ યુવાનો જોખમી રીતે સેલ્ફી લેતા પણ નજરે પડ્યા છે. ઉપરવાસમાંથી વરસાદથી સતત નવા નીરની આવક થઈ રહી છે. તો દાહોદની વાત કરીએ, દાહોદમાં પાટાડુંગરી ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં સારા વરસાદથી પાટાડુંગરી ડેમ ઓવરફ્લો થયો. ડેમ ઓવરફ્લો થતા અનેક ગામના ખેડૂતોને ફાયદો થશે. ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. દાહોદમાં આવેલો પાટાડુંગરી ડેમ જે ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાંથી સતત પાણી છોડાતા પાટાડુંગરી ડેમમાં નવા નીરની આવક થઈ રહી છે. તો બીજી તરફ નદીમાં પાણી છોડાતા ખેડૂતોને આ પાણીથી ફાયદો થશે.